નમસ્કાર મિત્રો, આજે જ્યારે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું પરિણામ આવ્યું છે ત્યારે જે મિત્રો અત્યારે પાસ થયા છે તે તમામે તમામ મિત્રો અત્યારે એકદમ હરખમાં હશે. તે તમામને gujju dimag વતી હું શુભેચ્છા પાઠવું છું. મિત્રો, ઇવન બધા જ ક્લાસીસવાળા કે જ્યાં તમે ક્લાસ કર્યા હતા અને જ્યાં પણ તમે મેન્ટરશીપ પ્રોગ્રામ લીધું હશે, એ તમામે તમામ વ્યક્તિઓ અત્યારે જે મિત્રો ફક્ત પાસ થયા છે એ મિત્રોને કોન્ટેક્ટ કરી રહ્યા છે, કહી રહ્યા છે કે તમે પાસ થયા છો તો તમારો કોન્ટેક, ઇવન તમારા માર્ક્સ, તમારો નંબર સાથે તમને મોકલી આપો. અને એમાં કંઈ ખોટું નથી, એ આપણે સમજીએ છીએ. પણ મિત્રો, ખાસ કે જે મિત્રો અત્યારે કે જે તે જ જગ્યાએ ક્લાસ કરતા હતા, એ લોકોની મેન્ટરશીપમાં તે લોકોએ પ્રોગ્રામ કર્યો, તે લોકોના ગાઈડન્સ માટે તે તે લોકોએ તમામ વસ્તુના એફર્ટ્સ લગાવ્યા અને ઘણા પ્રયત્ન પછી જો તેમને અત્યારે આજે નિષ્ફળતા મળી છે, પણ તે વ્યક્તિને તમે માર્ક કર્યો છે કે કોઈએ એવું નહીં કીધું હોય એક કે ક્લાસ કે ગમે તે કે જે લોકો અત્યારે ફેલ થયા છે તો ખાસ તમારો રિવ્યુ મને મોકલજો, કાં તો તમારા જે ફીડબેક હોય, તમે શા માટે જે ફેલ થયા છે તે મુજબ જે સહાનુભૂતિ હોવી જોઈએ એ અત્યારે હું જોઉં છું. ક્યારનું ટેલિગ્રામ પર આજે બપોરથી જ જોઉં છું કે જ્યારથી પરિણામ આવ્યું છે ત્યારથી તમામે તમામ જેટલા કોર્સિસ છે, જે લોકો સંચાલક છે, એ બધાએ બધા ફક્ત જે લોકો પાસ થયા છે તે લોકોને અપ્રોચ કરી રહ્યા છે. તે લોકો મતલબ બતાવવા માંગે છે કે ભાઈ કે મારા ક્લાસના મારા સ્ટુડન્ટ આટલા પાસ થયા. હું કહું છું વારંવાર કે આમાં ખોટું કાંઈ જ નથી, પણ જે મિત્રો તમારી પાસે જ ભણતા હતા, જેમને ખરેખર તમારા પર ટ્રસ્ટ મૂકીને પોતાનું સર્વસ્વ આપી દીધું, તેમ છતાં એ લોકોને જો નિષ્ફળતા મળી છે તો શા માટે એ લોકોને નથી પૂછવામાં આવી રહ્યું? મિત્રો, એમ તો આપણે કોઈના વિશે નેગેટિવ નથી કહેતા, પણ ખાસ એક બાજુ ટકોર કરવા માટે એ આવ્યું છું કે જે મિત્રો, જે ભાઈ બંધુ અત્યારે ફેલ થયા છે, જે એક બે પાંચ દસ માર્કથી અત્યારે રહી ગયા છે, તો તમારે ખાસ કોઈ પ્રકારનું મૂંઝવણ રાખ્યા વગર, તમારે પોતાની જાત પર રિગ્રેટ કર્યા વગર, અને જો એક વસ્તુ યાદ રાખજો કે જે દિવસે તમને પોતા પર સેલ્ફ ડાઉટ ક્રિએટ થઈ જશે ને, તો સમજી જજો કે એ વસ્તુ તમારા પડતીનું કારણ બનશે. તો મિત્રો, ખાસ અત્યારે પોતાના તમને જે પરિણામ આવ્યું છે તેને બચાવો, તેને સ્વીકાર કરો, અને તે સ્વીકાર કર્યા પછી મેં શું ભૂલો કરી છે એના પર ખાસ ધ્યાન દેજો. બાકી મિત્રો, સહાનુભૂતિ કોઈની લેવી કાં તો કોઈ તમને એવું હોય કે તમારા માટે સારું કહેશે, તમે ફેલ થયા તો તમને પંપાળવા આવશે, તો એ ભૂલી જજો. આ જ વાસ્તવિકતા છે. જે મિત્રો બાજી મારી ગયા છે, જે લોકો પાસ થયા છે, આજે આખું ગામ, આખું શહેર, બધા આપણા સંચાલકો, આપણા ગ્રુપ બધા જ એને પૂછવાના છે.
અને જે મિત્રો અત્યારે નિષ્ફળતા જે લોકોએ મેળવી છે, અને મિત્રો આ નિષ્ફળતા ફક્ત એક એક્ઝામ પૂરતી જ હોય છે. આ વસ્તુ તમે જેટલી જલ્દી શીખી જશો, જેટલી જલ્દી આ વસ્તુને પચાવી લેશો, તો મિત્રો આવનાર ઘણી બધી એવી એક્ઝામ છે, તો ખાસ તેના પર ફોકસ કરો. સીસીની ખૂબ સારી ભરતી આ માટે જઈ રહી છે, પંચાયતની, જુનિયર ક્લાર્કની અને તલાટી કમ મંત્રીની સાથે જ જો તમને ખાખીની જ ઈચ્છા હોય તો પીએસઆઈની ખૂબ સારી સંખ્યામાં ભરતી આવી રહી છે, કોન્સ્ટેબલની ભરતી આવી રહી છે. તો મિત્રો જે મિત્રો અત્યારે લડવાના મૂડમાં તો લડી લેજો, બાકી ખાસ વધારે પોતાની જાત પર સેલ્ફ ડાઉટ ક્રિએટ ન કરો. નિષ્ફળતા મળી છે તો મળી છે, તેમાં શું છે? તમને આ ગમે એટલા તમારા માર્ક્સ આવ્યા હોય, તમે બે, પાંચ, દસ, પંદર, વીસ માર્ક્સથી જો તમે રહી ગયા હોય તો ચિંતા કરવાની જરૂર નથી. એ એટલા માટે કારણ કે તમે જે તમે માર્ક્સ મેળવ્યા છે એ તમારા પોતાના માર્ક્સ છે, તો વધારે કોઈનું ક્રેડિટ લેવા કરતાં તમે આ આ સ્ટેજ સુધી તમે પહોંચી શક્યા એ બહુ મોટી વસ્તુ છે. બાકી અત્યારે જે ચાલી રહ્યું છે, હું જોઈ રહ્યો છું ક્યારનો કે ટેલિગ્રામ પર, પછી યુટ્યુબ લાઈવમાં અને બધા પોતાના સ્ટુડન્ટ જોડે વાતો કરે છે કે છે મારા આ પાસ થઈ ગયા, મારા આટલા સ્ટુડન્ટ પાસ થયા. એ બધા વસ્તુ પર ધ્યાન દેવાની જરૂર નથી મિત્રો. એક વસ્તુને પચાવી લેજો કે જો તમે સક્સેસ થશો, જો તમે પાસ થશો તો બધા તમને પૂછવાના છે. અધરવાઇઝ તમારી જે નિષ્ફળતા છે એને તમારે પોતે જ પચાવવી પડશે, પોતે સ્વીકાર કરવી પડશે. હા, આજે જ્યારે રિઝલ્ટ આવ્યું છે, નિષ્ફળતા મળી છે, તો એવું થશે કે મારી સાથે જ કેમ આવું થયું, મારી સાથે હવે આવું થયું છે, મારું શું થશે? તો મિત્રો ખાસ મગજમાં રાખજો, ભલે તમે અત્યારે ત્રીસ પ્લસ તમારી એજ હોય, પણ આપણે ગીવ અપ નથી કરવું. જો તમને એક ચાન્સ પણ હજુ મળતો હોય ને, તો એક વખત પોતાનું સો ટકા આપી દો, પછી તમે પાસ થાવ ન થાવ એ સેકન્ડ થિંગ છે, પણ એક વખત પોતાનું સો ટકા આપી દેજો. જો ઈશ્વર ધારશે, તમે એ વસ્તુ માટે બન્યા હશો તો એ વસ્તુ તમે થઈ જ જવાના છો. અધરવાઇઝ વધારે ચિંતા કરવાની જરૂર નથી. બાકી જે લોકોને અત્યારે રિગ્રેટ થઈ રહ્યું છે, જે લોકો અત્યારે એવું વિચારી રહ્યા છે કે હું ફેલ થયો છું, તો મિત્રો ઘણી બધી નિષ્ફળતા અમે પચાવી છે, આજ દિન પણ પચાવી જ રહ્યા છે, એટલે વધારે ચિંતા કરવાની જરૂર નથી. જે થયું છે ઈશ્વર ઈચ્છે તે ધારે તે જ થાય છે, અને ઠાકર ક્યારેય કોઈનું ખોટું નથી કરતો. તો જો તમે આમાં ફેલ થયા છો તો ક્યાંક ને ક્યાંક તમારા આમાં તમને અત્યારે આપણી મનોવૃત્તિ એવી હોય છે, આપણે એક સામાન્ય વ્યક્તિ તરીકે આપણે વિચારતા હોઈએ છીએ કે ભાઈ હું ફેલ થઈ ગયો એટલે મારું ખોટું થયું છે. પણ મિત્રો જ્યારે આજ આજના દિવસ પછી જો હજુ મહિનો બે મહિના જશે, એના પછી તમને પોતાને ફીલ એવું થશે કે આ જે વસ્તુ થઈ છે સારા માટે થઈ છે. તો વધારે રિગ્રેટ કરવાની જરૂર નથી. વધારે વિચાર વિમર્શ કર્યા વગર થોડું ચીલ કરો. હશે એવું કે ઘરમાં જે આપણા માવતર, જે વડીલ છે, એ લોકો ક્યાંક ને ક્યાંક આપણા પરિણામથી હર્ટ થયા હશે, તો તેમને કન્વિન્સ કરજો, સાથે બેસજો, વાતો કરજો, કારણ કે એ જ એક એવા વ્યક્તિ છે કે જે તમને સમજી શકશે. બાકી તમારી નિષ્ફળતા માટે તમે આખા ગામને જો સમજાવવા નીકળશો તો યાદ રાખજો, ફક્ત ને ફક્ત તમે દુખડાના આંસુ જ રડવાના છો. તો આપણે આખા ગામ આપણા માટે સુઈ જાય, ડઝન્ટ મેટર. તમે તમારા ઘરવાળા સાથે બેસો, વાત કરો, તેમને કહો કે મેં ક્યાં મારાથી ભૂલ થઈ ગઈ, શા માટે હું ફેલ થયો છું, એ વસ્તુ પર એમના સાથે વિચાર વિમર્શ કરજો, ક્યાંક ક્યાંક તેનું સારું પરિણામ મળશે. બાકી ગામની ચિંતા કર્યા વગર જે મિત્રો અત્યારે ફેલ થયા છે, વધારે ચિંતા કરવાની જરૂર નથી. એઝ અ હ્યુમન બિંગ દરેકે દરેક જોડે ભૂલો થતી હોય છે, દરેકે દરેક વ્યક્તિ ક્યાંક ક્યાંક નિષ્ફળતા પામતું જ હોય છે. તો બની શકે છે કે આવનાર ભરતી આપણી હશે. તો મિત્રો લડી લેજો. સીસીની ખૂબ સારી વેકેન્સી આવવા માટે જઈ રહી છે. તેની સાથે વાત કરી કે જે જુનિયર ક્લર્ક, તલાટી કમ મંત્રી અને સાથે પોલીસની પણ એક્ઝામ. તો મિત્રો અત્યારથી દોડવાનું શરૂ કરી દેજો. ડઝન્ટ મેટર કે રનિંગ ક્યારે આવે છે. અત્યારે આપણો એવું તાર્કિક એવું હતું કે લગભગ દિવાળી પછી જશે, પણ હાલ જે મુજબ વીસ દિવસ જે ફોર્મ ભરવાના આપણને આપવામાં આવ્યા છે તેના પરથી એવું લાગે છે કે ભરતી બોર્ડ ખૂબ જોરમાં અને ખૂબ નિર્ણાયક સાથે આગળ વધી રહ્યું છે. તે જોતા આપણે રિસ્ક લીધા વગર આપણે તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. તમે દોડવાનું ચાલુ કરી દેજો. બાકી મિત્રો ગમે તે તમને જો લાગતું હોય તો ખાસ નીચે કમેન્ટ કરજો, અને જો બહુ સ્ટ્રેસ ફીલ થતું હોય તો ભાઈ તરીકે મને સંપર્ક કરજો. આપણે નિરાંતે બહુ ખૂબ સારી વાતો કરીશું. અને મિત્રો ખાસ વારંવાર કહીશ કે અત્યારે ચિંતા કરવાની જરૂર નથી. લાઈફ બહુ જ મોટી છે, આપણે એન્જોય કરવાનું છે. લાઈફનો એક આ ફેઝ હતો, એમાં આપણે ફેલ થયા છે, પણ એ ફેલર ફક્ત ટેમ્પરરી છે. આ વસ્તુને ખાસ મગજમાં રાખજો. ટેમ્પરરી આપણને જે નિષ્ફળતા મળી છે એ ખૂબ જલ્દી સફળતામાં બદલાઈ જશે. બાકી અત્યારે આપણે આખા ગામને કન્વિન્સ કરવાની જરૂર નથી. ફક્ત પોતાના ઘરવાળાને સમજાવજો, વાત કરજો, બેસીને હસતા મુખે વાત કરજો ને એ અંતે આપણા પરિવારજનો છે, આપણા હિતેચ્છુઓ છે, તો એ બધા જ કંઈક આપણને સારું ગાઈડ કરશે. બાકી વધારે ચિંતા ન કરતા, મોજ કરો. કંઈ લાગે તો ખાસ વીડિયો કમેન્ટ કમેન્ટમાં લખજો, પ્રયત્ન કરીશ તમને કોન્ટેક્ટ કરવાનો. તો વીડિયો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.